રાજકોટની જલારામ ચીકી ખૂબ જ ફેમસ છે. અમે ત્યાંથી જ લઈએ છીએ ચીકી અને તેની જ ખાઈએ છીએ. બધી મિક્સ ચીકી છે, દાળિયા છે, સિંગ છે, તલ છે, બધી સરસ આવે છે ચીકી.
રાજકોટમાં વીસથી પચીસ પ્રકારની chikki મળે છે, એના વિશે શું કહેશો? તમને કઈ chikki વધારે ફેમસ ગમે છે?
અમને સિંગની ચીકી વધારે ગમે છે, જલારામની જ ચીકી અમે લઈએ છીએ.
આરોગ્યની દ્રષ્ટિએ chikki છે
ખૂબ જ સારી, શિયાળા માટે તો ખૂબ જ સારી છે આરોગ્યની દ્રષ્ટિએ.
રાજકોટનું સૂકું વાતાવરણ અને સૌરાષ્ટ્રની અંદર સિંગદાણાના તલ જે છે એની ખેત પેદાશ છે અહીંની, એટલે વર્લ્ડના બેસ્ટમાં બેસ્ટ સિંગદાણા સૌરાષ્ટ્રમાં જ થાય છે અને તલ પણ સારામાં સારા અહીંયા થાય છે. એટલે બે પ્રોડક્ટ અહીં લોકલ હોવાને કારણે અને સૂકું હવામાન એની હિસાબે રાજકોટની chikki વધારે સારી બને છે.
રાજકોટમાં કેટલા પ્રકારની chikki બને છે અને લોકો સૌથી વધારે પસંદ કઈ પ્રકારની chikki કરે છે?
પચીસેક પ્રકારની chikki બને છે, સાત આઠ પ્રકારની ખજૂરની આઈટમ બને છે અને ગોળની chikki લોકો વધારે પસંદ કરે છે.
કઈ કઈ પ્રકારની chikki હોય છે?
ગોળની, સિંગની, તલની, દાળિયાની, મિક્સ, ચોકલેટ, ટોપરા, સોના, રાજભોગ, કાજુ, સૂકો મેવો, કાજુ બદામ, પિસ્તા, આ બધી પ્રોડક્ટો રેગ્યુલર ચાલે છે.
આરોગ્યના દ્રષ્ટિએ chikki કઈ રીતના લાભદાયક છે?
એક તો સૂકી વસ્તુ છે એટલે આની અંદર ઝડપથી જમ્સ પડતા નથી, બે મહિના સુધી એમાં ખરાબ થતી નથી, કુદરતી રીતે ટકે છે, વગર કેમિકલ, વગર પ્રિઝર્વેટિવ અને નેચરલ પ્રોડક્ટ છે, એના હિસાબે હેલ્થ માટે ખૂબ સારી છે.
રાજકોટમાં જે કે ગૃહ ઉદ્યોગ થઈ ગયો છે, કેટલા યુનિટ હશે રાજકોટમાં અને કેટલા લોકોને રોજગારી આપતું હશે?
જી, રાજકોટમાં આશરે ચારસોથી વધારે ગૃહ ઉદ્યોગો છે અને પાંચ હજારથી વધારે લોકોને રોજગારી મળે છે.
રાજકોટની chikki ભારતમાં ક્યાં ક્યાં સ્થળે જાય છે, વિદેશમાં કઈ કઈ જગ્યાએ જાય છે?
રાજકોટની chikki ગુજરાતની અંદર તમામ નાના મોટા ગામોમાં જાય છે અને બહારથી આવતા લોકો જે છે એ અહીંથી પરચેસ કરીને જાય છે.
ચીકીની સિઝન કે કઈ ટાઈમ ગણાય છે લોકોને ખાવા?
નવે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી આ ત્રણ મહિના જે છે એ ચીકીની સિઝન છે. પછી ઉનાળા ચોમાસાની અંદર એકદમ સ્લેક થઈ જાય છે કે જે દસ ટકા એ વેપાર નથી રહેતો.